કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શનિવાર હનુમાન દાદાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, રામચંદ્રનો સેવક છે આ ધરતી પર રહેનારો. સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, હનુમાનજી તમારો. જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, હનુમાનજી તમારો. શ્રી રામચંદ્રનો સેવક છે આ ધરતી પર રહેનારો. રામચંદ્રએ આપ્યો આદેશ તમને ન્યારો. રહેજો સદા અવની પર યુગ હોય ભલે કપરારો. રામ નામની રચના એ તો શ્વાસોમાં ભરનારો. જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, હનુમાનજી તમારો. આ ધરતીએ સર્જ્યા છે ધ્રુવને પ્રહલાદને, આજે સૌ પણ યાદ કરે છે નરસૈયાના નામને. એ ભક્તોનો પણ ભક્ત બની શ્રી રામદૂત કહેવાયો. જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, હનુમાનજી તમારો. હાજરી હોય તમારી રામકથા જ્યાં થાતી, રામ નામની ધૂન તમને પ્રાણોથી પણ પ્યારી. રામ નામના મહિમાને તમે તેત્રાયુગથી ગાયો. જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, હનુમાનજી તમારો. ભજનમાં બેસી કરી લો શ્વાસોનો સરવાળો, રામ નામને સમરી લો કરિયુગ આવ્યો છે કાળો. રામ ભક્તના રક્ષણ કાજે દોડે અંજનીનો લાલો. જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, હનુમાનજી તમારો.
ભક્તો બોલાવે કેસરી નંદન કનકપુર માયાવો. કષ્ટભંજન છે નામ તમારું, કષ્ટ ભક્તોના કાપો. હવન યજ્ઞમાં હાજરી આપે જોને કપી મુખવાળો. જન્મ જન્મનો સાથ છે હનુમાનજી તમારો, હનુમાનજી તમારો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, પવન સુત્ર હનુમાન કી જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય.